નમસ્કાર મિત્રો, જીવતી વાર્તામાં આજે પાછો આપના માટે એક વાર્તા લઈને આવ્યો છું. એ વાર્તા પણ ભાણુભાને જ લગતી છે. વાર્તાનું નામ છે ભાણુભાની મોજ. આપણે આગળ એક વાર્તા જોઈ, એવા જ ભાણુભા છે અને એવી જ કોમેડી વાર્તા છે. તો આ વાર્તા સાંભળીને આમ તો મારા ભાઈ એમણે યાદ કરાવ્યું હતું ભરતસિંહે કે આવો પ્રસંગ પણ બન્યો હતો એકવાર વેકેશનમાં ભાણુભા આવ્યા ત્યારે. તો એ વાર્તા આજે આપની સાથે શેર કરી રહ્યો છું. વાર્તા કંઈક આવી છે કે તમને ખબર હશે કે જૂની રમતોમાં આપણે એક પેલું ગેડી દડો રમતા હતા. તો એ કેવી રમત હતી ને એ જૂના માણસો તો જાણતા હશે, પરંતુ આ નવી જનરેશનને જરા એની વ્યાખ્યા આપી દઉં. તો એ કુંડી કરેલી હોય, એટલે કે રાઉન્ડ કરેલું હોય, એમાં બધા ખેલાડી હાથમાં લાકડી અને ઊભા હોય. એવા જેટલા ખેલાડી રમતા હોય એ ખેલાડી આવી કુંડી એટલે કે રાઉન્ડ કરી અને કુંડાળામાં એને રહેવાનું અને એક ખેલાડી માથે દા હોય. તો એ ખેલાડી દડો જે એની કુંડીમાં સ્થિર કરી દે એ આઉટ, એની માથે પાછો દા આવે, દા બદલાય. તો આવી રીતે રમત ચાલ્યા કરે. તો વેકેશન અત્યારે પૂરું થવામાં છે, તો એ વેકેશનનો જ માહોલ હતો. ભાણુભા આવેલા હતા ને ભાણુભાને તો બધું રમવું જ હોય. અમે કીધું કુંડીદા ખળાવાડીમાં, એટલે કે જ્યાં ખળા થતા હોય ત્યાં મોટું મેદાન પહેલાં હતું, અત્યારે તો એવા કાંઈ રહ્યા નથી. તો એ ખળાવાડીમાં અમે કુંડીદા રમતા હતા અને ભાણુભા માથે દાવ આવ્યો. તો દાવ તો આવ્યો, પણ બધાએ એક સંપ કરી અને ભાણુભા માથે દાવ ઉતરવા ન દે. અને એ વખતે બોલ હતો પેલો રબરિયો, તમને ખબર હશે કે હવા વગરનો નક્કર બોલ આવતો હતો, કે આખો રબરનો બનેલો હોય. તો એ રબરિયો દડો હતો અને ભાણુભા માથે બરાબરનો દાવ પઠાવેલો. તો ભાણુભા દોડી દોડીને થાકી ગયા, પણ દાવ દીધા વગર તો કોઈ છોડે નહીં. તો એક એવો વણ કયો નિયમ હતો કે દડો તૂટી જાય, ફાટી જાય કે વધુ ડેમેજ થઈ જાય તો તરત જે દાવ દેતો હોય એ એવું કહે કે બીજા દડે દા નહીં દે. એવો નિયમ વણ લખ્યો કે બીજા દડે દાવ નહીં, પછી ફરીને પાછું નવો દડો અને ફરીને ટીમ બને અને ફરીને પાકવાનું અને જેની માથે દાવ આવે એ ફરીવાર. તો આવો વણ લખ્યો નિયમ હતો. તો ભાણુભાઈએ એ દડાનો થ્રો કર્યો અને કોઈની કુંડીમાં દડો જાય એ પહેલાં પહેલાં કુંડીમાં ઊભેલા ખેલાડીએ એની હોકી એટલે કે લાકડીથી દડાને માર્યો. દડો દૂર દૂર દડતો દડતો ખાળિયામાં ગયો. તો ખાળિયામાં ગયો એટલે પાછા ભાણુભા હાંફતા હાંફતા પાછળ દોડ્યા અને દડો લઈને આવ્યા. તો રસ્તામાં જ આવતા આવતા એણે કીધું કે ન, બીજા દડે દા નહીં દે, બીજા દડે દા નહીં દે. પણ અમે કીધું શું થયું દડાને, શું થયું? તો કે આ જો દડો તમે ઓલી લાકડી છેલ્લે ઓલા ભાઈએ મારી, દડો તૂટી ગયો છે. અમે જોયું તો દડાને આવડું મોટું ડગલું, લગભગ 30% જેટલો દડો તૂટી ગયેલો. તો અમે દડાનું નિરીક્ષણ કર્યું, ચારે બાજુ દડો ફેર્યો તો જ્યાંથી દડો તૂટેલો હતો ને એ ભાગ ભીનો હતો. એટલે અમે અંદાજ લગાવ્યો કે આ ભાગ ભીનો છે, ખાળિયા તો અત્યારે ઉનાળામાં ક્યાંથી ભરેલા હોય, ચોમાસું હોય તો એમાં પાણી હોય, પણ આ ઉનાળામાં તો ખાળિયા ખાલી ખમ છે, તો આ દડો ભીનો કેમ થયો? તો દડાનું ખાસ નિરીક્ષણ કર્યું તો દડા ઉપર દાંતના પણ નિશાન દેખાયા. એટલે ત્યાં ખાળિયામાં દડો લેવા ભાણુભાઈ ગયેલા તો બાવળ વાહે જઈ અને ભાણુભાઈએ દડાને મોટું બધું બટકું ભરી લીધેલું અને સોડું કાઢી અને ત્યાં નાખતા આવેલા. એટલે ભાણુભા દાવ દઈ દઈને થાકી ગયેલા. તો ભાણુભાઈએ પછી આવો નવો પ્રયોગ કરી અને દડો ડેમેજ કર્યો. તો નવા દડે દાવ નહીં દે એ નિયમ અહીંયા ભાણુભાઈએ લાગુ પાડી દીધો. તો અમે ભાણુભા ઉપર હજી દાવ કઠાવવા માગતા હતા, ત્યાં જઈને જોયું દડો ગયો હતો ત્યાં, પરંતુ ત્યાં દડાના કોઈ અવશેષ મળ્યા નહીં. કોને ખબર ભાણુભાઈએ ક્યાં રફે દફે કરી નાખ્યા છે. આખરે ભાણુભાની જીત થઈ. એણે જે અપીલ કરી હતી એ માન્ય રાખવી પડી અને ભાણુભાઈએ પોતાના પર આવેલો દાવ આવી રીતે ઉતારી દીધો અને પછી નવો દડો આવ્યો ત્યારે ફરી પાક્યા અને ફરી બીજા ઉપર દાવ આવ્યો. તો આ વાર્તા હતી ભાણુભાની મોજ. તો આવા હતા મારા ભાણુભા. તમારા ભાણુભા કેવા છે કોમેન્ટ કરી જણાવજો. આ જીવતી વાર્તા આપને આશા રાખું પસંદ આવી હોય. યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપ ફેસબુકમાં જોતા હો તો ફોલો, લાઈક અને કોમેન્ટ કરવા વિનંતી. આભાર. જય હિન્દ.